એકવાર જો આવી રીતે ચણાનું શાક બનાવી લીધું ને તો તો પછી ખાતા જ રહી જશો. રોટલીનો થપ્પો ક્યારેય પૂરો થઈ જશે ખબર નહીં પડે. અને જો ઘણીવાર આપણને ચણાનું શાક એકદમ સૂકું સૂકું અને બહુ જ આમ ડચુરો બાંધે એવું લાગતું હોય છે, પરંતુ જ્યારે તમે એકવાર આ રીતે તરી બનાવશો ને શાકમાં, ત્યારે શાકનો સ્વાદ પણ એટલો સરસ આવી જવાનો છે અને શાક તો ઘટી પડવાનું છે. ખાસ કરીને એકદમ સરસ મેં લાલ ચટાકેદાર આ તરી બનાવી છે, પરંતુ બિલકુલ ટમેટાનો ઉપયોગ કર્યા વગર બનાવી છે. ચલો જોઈએ રેસીપીને. તો જુઓ, પલાળેલા ચણા છે, તો આપણે કપમાં જોઈએ ને તો દોઢ કપ જેટલા ચણા છે. તો સાંજના ભાગે મેં પલાળી દીધા હતા એટલે અત્યારે મેઝરિંગ નથી બતાવ્યું, પણ દોઢ કપ જેટલા ચણા છે. તો જોઈ શકાય છે કે એકદમ સરસ પલળી ગયા છે, પલળીને દોઢ કપ થયા છે. આમ મેં એક જ કપ લીધો હતો. ત્યાર પછી આપણે તેને પ્રેશર કુકરમાં ઉમેરી દેવાના છે. હવે ચણા છે એ ફીકા ન લાગે એમ એટલે અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ, સાથે જ પાણી ઉમેરવાનું છે. તો મેઝરિંગ કપથી આપણે તેમાં સવા કપ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો બહુ પાણી નહીં ઉમેરીએ કે જેથી વિસલ થાય એટલે વધારે પડતું પાણી બહાર આવવા મળે, એટલે એટલું પાણી આપણે ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે તેને ઢાંકી દઈશું અને મીડિયમ ગેસ ઉપર સાતથી આઠ વિસલ થવા દેવાની છે. જો ચણા સરખા નહીં બફાય ને તો શાક ખાવાની મજા ન આવે. ઘણીવાર એમ જ શાક આપણને કોરું કોરું વધારે પડતું લાગતું હોય છે, કેમ કે ચણો બફાયેલો નથી હોતો એટલે વધારે પાણીનું શોષણ કરે છે અને સબ્જી એકદમ ડ્રાય બની જતી હોય છે. જો આવી રીતે એકદમ બફાઈ જવું જોઈએ. તો આ રીતે જ્યારે ચણા બફાય છે ને ત્યારે જ તેનું શાક વધારે સરસ લાગતું હોય છે. હવે આપણે શાક વઘારીએ તો તેલ આપણે દોઢ ચમચો જે સબ્જી સ્પૂન હોય છે તે જ ઉમેરશું, એટલે દોઢ ચમચા પ્રમાણે તેલ ગરમ થવા મૂકીએ. ત્યાં સુધીમાં જુઓ બે મેં ડુંગળી લીધી છે, કદાચ તમે નથી ખાતા તો પછી સ્કીપ કરી દેવાની. તો સમારી લીધી છે, ત્યાર પછી તેને મિક્સર જારમાં ઉમેરી દઈશું, તેની પેસ્ટ કરી સાઈડમાં રાખીએ. ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ ગયું છે એટલે અડધી ચમચી તેમાં જીરું ઉમેરી દઈએ, સાથે એક સૂકું લાલ મરચું ઉમેરવાનું છે, ચપટી જ પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે, એક તમાલપત્ર ઉમેરી દઈએ જેની સુગંધ ખૂબ સરસ શાકમાં આવશે. ત્યાર પછી જે આપણે ડુંગળીની પેસ્ટ કરી છે તેને સાથે જ ઉમેરી દેવાની છે. જો નથી ખાતા ને તો પછી તમારે સ્કીપ કરી દેવાની છે. બહુ સરસ એકદમ મસ્ત એવી આ તરી રેડી થાય છે. તો જો થોડીક વાર માટે અડધીક મિનિટ માટે આપણે પહેલાં તો સાતળાઈ લેવાની છે. તો થોડીક સતળાઈ જાય અને થોડો કલર ડલ થઈ જાય એટલે તરત જ આપણે તેને ઢાંકી દઈશું અને તેલ છૂટું પડવા માટે મૂકી દઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. ત્યાર પછી અહીં જુઓ મેં આઠથી દસ લસણની કળી લીધી છે, તો ખાવણીમાં ઉમેરી દઈએ. ત્યાર પછી શાકનો ટેસ્ટ વધારે સરસ આવે એટલે એક નાનો એવો આદુનો ટુકડો સમારી ઉમેરશું. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરીએ. સાથે જ અહીં મેં કશ્મીરી મરચું થ્રી ફોર ટીસ્પૂન લીધું છે, એટલે કે પોણી ચમચી. સાથે જ તીખું મરચું મેં વન થર્ડ ટીસ્પૂન લીધું છે. જેવું મરચું તીખું હોય અને જેવું ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે પણ લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. તો સરસ એવી અહીં લસણની ચટણી જુઓ રેડી થઈ ગઈ છે. બહુ સરસ આ ચટણી બને છે. તમે આમનામ પણ રોટલી સાથે ખાવ તો બહુ મજા પડતી હોય છે. સાથે જ અહીં મેં વન થર્ડ કપ એટલે કે અડધાથી થોડુંક ઓછું એવું થોડુંક ખાટું હોય એવું દહીં લેવાનું છે, કમ્પલસરી ખાટું લેવાનું છે. થ્રી ફોર ટીસ્પૂન ધાણા જીરું, સાથે અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર ઉમેરી દઈએ. સાથે જ અહીં અડધી ચમચી પ્રમાણે આપણે લેવાનો છે કિચન કિંગ મસાલા.
અથવા તો નથી તો પછી ગરમ મસાલાનો ઉપયોગ કરવાનો. બધું મિક્સ કરી લેશું. અહીં આ શાક છે તેમાં કોઈ એક્સ્ટ્રા બીજા મસાલા આપણે ઉમેરવા નહીં પડે અને ઉપરથી પણ કોઈ મસાલા ઉમેરવાની જરૂર નહીં પડે. એકદમ મસ્ત એવી જો એ લસણની ચટણી મસાલેદાર રેડી થઈ ગઈ છે. ત્યાર પછી તેને સાઈડમાં મૂકીને અહીં કાંદા છે એકદમ સરસ ગળી ગયા છે, એકદમ લચકા જેવું અને એકદમ સોફ્ટ થઈને ક્વોન્ટિટીમાં પણ થોડુંક થઈ ગયું છે. જો એકદમ સરસ રાળ રાળ થઈ ગયા છે. ત્યાર પછી આપણે જે લસણની ચટણી બનાવી છે દહીંવાળી તે બધું જ ઉમેરી દેવાનું છે. સાથે જ ખાવણીની અંદર અડધા કપ પ્રમાણે પાણી ઉમેરી દેશું. બધું મિક્સ કરીને આ પાણીને સાથે જ ઉમેરી દેવાનું છે. લસણની ચટણી નથી ખાતા તો પછી તમે ટમેટાનો ઉપયોગ કરીને અહીં આ તરી બનાવી શકો છો. તો એકદમ સરસ એવી જુઓ બધું જ આપણે પાણી બધું જ ઉમેરી દેવાનું છે. કલર જુઓ કેટલો સરસ આવ્યો છે. બધું ધીમે ધીમે મિક્સ કરી લેશું. તો અડધી મિનિટ માટે આ રીતે બધું મિક્સ કરતા રહીએ અને એકદમ સરસ એવી લસણનો સ્વાદ અને કાંદાનો સ્વાદ ચણાના શાકમાં બહુ સરસ આવતો હોય છે. હવે ઢાંકી દઈએ, તેલ છૂટું પડે ત્યાં સુધી તેને રહેવા દેશું અને ધીમા જ ગેસ પર કૂક કરી લઈએ. અને જુઓ બે એક મિનિટ જેટલો ટાઈમ થશે એટલે તરી જુઓ તમે એટલી મસ્ત દેખાવ આવી ગયો છે. અને ટેસ્ટ છે ને મેન તો આ તરીનો જ છે કે જ્યારે તેમાં દહીંની થોડીક ખટાશ આવે છે ને ત્યારે ચણાનું શાક એકદમ જોરદાર ટેસ્ટ પકડી લેતું હોય છે અને એમાંય લસણ કાંદા હોય એટલે ઓર ટેસ્ટ આવવાનો છે. એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આ તરીને તમે ફ્રીઝમાં એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો અને કોઈ પણ સબ્જીમાં આ તરીનો તમે ઉપયોગ કરી શકો છો. gujrati shaak કોઈ પણ હોય તેમાં તમે આ તરીનો ઉપયોગ કરશો એટલે ટેસ્ટ બહુ સરસ આવવાનો છે. જોઈ શકાય છે કેટલી મસ્ત તરી બની છે અને એમનું પણ આ તરીને તમે રોટલી સાથે ખાશો ને તો બીજા શાકની પણ જરૂર નહીં પડે. હવે બધા બાફેલા ચણા ઉમેરી દઈએ અને એકવાર આ રીતે મિક્સ કરી લેશું. તો પંજાબી આપણે જે ચણાનું શાક બનાવીએ એને કરતાં એકદમ અલગ આ કાળા ચણાનું શાક થતું હોય છે દેશી રીતે અને બહુ સરસ સ્વાદમાં લાગે છે. હવે જુઓ ચણામાં બધા જ મસાલાનો સ્વાદ એકદમ સરસ આવે એ માટે આપણે ગરમ પાણી ઉમેરી દઈશું વન ફોર કપ પ્રમાણે અને તેમાં પણ થોડુંક તેલ ઉપર આવે ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું. તો અહીં એકથી દોઢ જ મિનિટ થઈ છે ત્યાં તો બધું તેલ જુઓ એકદમ સરસ ઉપર આવી ગયું છે. તો બહુ સરસ આ રીતે ક્યારેય ચણાનું શાક કોરું પણ નથી લાગતું અને એકદમ સરસ મસાલેદાર આ શાક રેડી થાય છે. તો આ રીતે છે ને આપણે દેશી રીતે ચણાનું શાક બનાવજો, બહુ જ મસ્ત આ રીતે દેશી ચણાનું શાક બનતું હોય છે અને ઘરમાં પણ બધાને ટેસ્ટ તો બહુ જ ગમવાનો છે. તો એકવાર ચોક્કસ આ રીતે chana masala બનાવજો અને જો રેસીપી ગમી જાય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને મને તો નાનપણથી જ કઢી અને ભાત સાથે ચણાનું શાક બહુ જ ભાવે છે, એટલે મેં આજે પણ કઢી અને ભાત બનાવ્યા છે અને તેની સાથે આ શાક સર્વ કર્યું છે. અને કઢી ભાત છે, કઢી ખીચડી છે, એની રેસીપી પણ મારી ચેનલમાં મેં મૂકેલી છે. તો હમણાં જ આપણે જાદરિયાની રેસીપી પણ જોઈ છે, તો એ પણ મેં સર્વ કર્યું છે. તો મને તો કઢી ભાત સાથે ચણાનું શાક ભાવે છે, તમને કોની સાથે ભાવે છે એ પણ ખાસ કોમેન્ટમાં કહેજો. રોટલી સાથે પણ એટલું જ ટેસ્ટી લાગશે. આવજો, જય શ્રી કૃષ્ણ.